નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે અમારી ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર. તો અમારી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી દો અને ફેસબુક પેજ પર જોઈ રહ્યા હોય તો ફોલો કરી લો, જેથી આગળના વિડીયોની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ કપાસના સોએ સો ટકા સાચા બજાર ભાવ.
હરસોલ માર્કેટયાર્ડમાં તેરસો છેતાળીસથી લઈને ચૌદસો ને છેતાળીસ રૂપિયા. વિરમગામ માર્કેટયાર્ડમાં અગિયારસો એંશીથી લઈને ચૌદસો ને પચાસ રૂપિયા. વિસનગર માર્કેટયાર્ડમાં બારસો પચાસથી લઈને ચૌદસો ને સત્યાસી રૂપિયા. ધારી માર્કેટયાર્ડની વાત કરીએ તો બારસો એકથી લઈને ચૌદસો ને અગિયાર રૂપિયા. આગળ બાબરા માર્કેટયાર્ડમાં ચૌદસો ચાલીસથી લઈને પંદરસો ને ચાલીસ રૂપિયા. હિંમતનગર માર્કેટયાર્ડમાં તેરસો પાંચથી લઈને ચૌદસો ને એક્યાસી રૂપિયા. થરા માર્કેટયાર્ડની વાત કરીએ તો તેરસો સાઠથી લઈને ચૌદસો ને ત્રીસ રૂપિયા. ગોજારિયા માર્કેટયાર્ડમાં તેરસો સાઠથી લઈને ચૌદસો ને સિત્તેર રૂપિયા. આગળ બોટાદ માર્કેટયાર્ડમાં અગિયારસો નેવુંથી લઈને પંદરસો ને પાંચ રૂપિયા. હળવદ માર્કેટયાર્ડમાં તેરસોથી લઈને ચૌદસો ને નવ્વાણું રૂપિયા. સિદ્ધપુર માર્કેટયાર્ડમાં બારસોથી લઈને પંદરસો ને ચૌદ રૂપિયા. ડોળાસા માર્કેટયાર્ડની વાત કરીએ તો અગિયારસો વીસથી લઈને ચૌદસો ને પિસ્તાળીસ રૂપિયા. આગળ રાજકોટ માર્કેટયાર્ડમાં તેરસો અગિયારથી લઈને ચૌદસો ને અઠ્યાસી રૂપિયા. ધાંગધ્રા માર્કેટયાર્ડમાં બારસો નેવુંથી લઈને બારસો ને નેવું રૂપિયા. મોરબી માર્કેટયાર્ડની વાત કરીએ તો તેરસો એકથી લઈને ચૌદસો ને પાસઠ રૂપિયા. ખાંભા માર્કેટયાર્ડમાં બારસોથી લઈને ચૌદસો ને એકાવન રૂપિયા. આગળ કડી માર્કેટયાર્ડમાં તેરસો ઓગણીસથી લઈને ચૌદસો ને નવ્વાણું રૂપિયા. ગોંડલ માર્કેટયાર્ડમાં એક હજાર એકાવનથી લઈને ચૌદસો ને છપ્પન રૂપિયા. ધ્રોલ માર્કેટયાર્ડમાં બારસો છોતેરથી લઈને ચૌદસો ને સાડત્રીસ રૂપિયા. ભાવનગર માર્કેટયાર્ડની વાત કરીએ તો બારસો એકોતેરથી લઈને ચૌદસો ને છપ્પન રૂપિયા. આગળ ધંધુકા માર્કેટયાર્ડમાં બારસોથી લઈને ચૌદસો ને સાડત્રીસ રૂપિયા. જોટાણા માર્કેટયાર્ડમાં બારસો બાવનથી લઈને ચૌદસો ને ઓગણીસ રૂપિયા. માણસા માર્કેટયાર્ડની વાત કરીએ તો તેરસો અગિયારથી લઈને પંદરસો ને અગિયાર રૂપિયા. કાલાવડ માર્કેટયાર્ડમાં એક હજાર છાસઠથી લઈને ચૌદસો ને એકસઠ રૂપિયા. આગળ અમરેલી માર્કેટયાર્ડમાં બારસો નેવુંથી લઈને ચૌદસો ને એંસી રૂપિયા. જેતપુર માર્કેટયાર્ડમાં એક હજાર છત્રીસથી લઈને ચૌદસો ને એકવીસ રૂપિયા. વાંકાનેર માર્કેટયાર્ડમાં અગિયારસો પચાસથી લઈને ચૌદસો ને પચાસ રૂપિયા. પાટણ માર્કેટયાર્ડમાં અગિયારસો અઢારથી લઈને ચૌદસો ને એંસી રૂપિયા.
તમારી આજુબાજુના માર્કેટયાર્ડના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દો, જેથી આગળના વિડીયોમાં માહિતી મળી જાય. તો વિડીયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લો.